નડિયાદ નગરપાલિકાના વોર્ડ નંબર 13ના મ્યુનિસિપલ કાઉન્સિલર તથા માજી પ્રમુખ વિજયકુમાર રાવ દ્વારા મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત યુડીપી 88 હેઠળ બનાવવામાં આવેલ નડિયાદની 32 જેટલી સોસાયટીના રસ્તામાં મોટા પાયે ગેરરીતિ થઈ હોવા છતાં કોઈ કાર્યવાહી ન કરાતા ચીફ ઓફિસર તથા એન્જિનિયર સામે આક્ષેપો કરાયા છે. આક્ષેપોને લઈ વિજય રાવ દ્વારા 15,000થી વધુ પત્રિકાઓનું વિતરણ કરવામાં આવ્યું છે. આખરે કયા કયા આક્ષેપો વિજયભાઈ દ્વારા કરવામાં આવ્યા છે, જોઈએ સીએનએસ ન્યૂઝના ભાગ 1ના આ ખાસ અહેવાલમાં.
એટલે એ પત્રિકા મેં જ નાખી છે. અમારા વોર્ડમાં, વોર્ડ નંબર 13માં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત યુડીપી 88 2016-17 હેઠળ રોડ રસ્તાનું કામ ખૂબ પૂરજોશમાં ચાલતું હતું. ત્યાં નાલંદા સોસાયટીમાં અમારા વોર્ડની સોસાયટી છે, ત્યાં રોડ પૂર્ણ થઈ ગયેલો, પણ ત્યાંના નાગરિકોએ અમને એવું રજૂઆત કરી કે આ રોડ જે બનવો જોઈએ એટલે સારી ક્વોલિટીનો થયો નથી અને એમાં ખૂબ ગેરરીતિ થઈ હોય એવું લાગે છે. એટલે અમે વોર્ડના કાઉન્સિલર તરીકે ત્યાં ગયેલા અને ત્યાં 25-30 માણસો, લેડીઝ જેન્ટ્સ બધા હાજર હતા સોસાયટીના, અને તેઓએ અમારી રૂબરૂમાં એક સીડી બનાવેલ હતી અને એક અરજી અમને આલેલી કે ભાઈ આ વસ્તુ આવી છે અને બરોબર કામ થયું નથી, રોડ આજે જ થયો છે અને આજે જ સ્કૂટર મૂકીએ તો પણ ઉખડી જાય છે એવો થયો છે, એવી બધી એમની મૌખિક ફરિયાદો હતી અને એવી જ ફરિયાદો એમણે લેખિત પણ કરેલી અને એક સીડી પણ ઉતારેલી. એ સીડી અમે બીજે દિવસે અમારા ચીફ ઓફિસર સાહેબને આપેલી, એની અરજી પણ આપેલી. તેનો આજ દિન સુધી ચીફ ઓફિસર સાહેબે કોઈ પણ જવાબ અમને આપેલ નથી. અમે લેખિતમાં જાણ કરી છે એમને, આ 3/6 એમને અરજી કરી છે, એનો 6/6/2017 એનો ટૂંકમાં સરવાળે અમે એમને આપ્યું છે કે ભાઈ 6/6/17 એમને અરજી આપી છે, એના પર ઇનવન નંબર પડાયો છે અમે, અને એમને એવું કહ્યું છે કે ભાઈ આ સોસાયટીઓના રહીશો છે, એમને જો આ વસ્તુથી અસંતોષ હોય તો આપણે નગરપાલિકાની ફરજ એવી બને છે કે આપણે સ્થળ ઉપર પરીક્ષણ કરાવીએ અને આ ડામરના ટેસ્ટ સ્થળ ઉપર પરીક્ષણ કરવા માટે 10 મિનિટથી વધારે લાગતી નથી હોતી. એક મહિનાથી એમને પત્ર લખ્યો છે, તેમ છતાં ટૂંકમાં સરવાળે મેં ટીપીઆઈને કાગળ લખ્યો છે, ફલાણાને કાગળ લખ્યો છે, ઢીકણાને, એવા બહાના હેઠળ એ જો એ કરાવે તો તાત્કાલિક એમનાથી અમે એ બાબતે અમે જાતે જ્યારે તુલસી પાર્ક સોસાયટીમાં કામ ચાલતું હતું ત્યારે એક સેમ્પલ લીધેલું અને એને ગવર્મેન્ટ એપ્રુવ લેબમાં એ અમે કરાયેલું અને એ ટેન્ડરની એના પ્રમાણે બિલકુલ ફેલ હતું. એ રિપોર્ટ સાથે અમે એમને આપેલું છે. અને અમે જ્યારે તુલસી પાર્ક સોસાયટીમાં ગયા હતા ત્યારે ટીપીઆઈવાળા પણ હાજર નહોતા. અમે અમારા ચીફ એન્જિનિયર પેલા વાઘેલા સાહેબ એન્જિનિયરને રૂબરૂ બોલાયેલા. એ વખતે રૂબરૂમાં એ પેવરનું કામ ચાલતું હતું, એટલે રોડના લગભગ એન્ડિંગ જેવું કામ કહેવાય પેવરનું કામ, એટલે વેટ મિક્સ ઉપર એક એવી આઇટમ છે ઇમલ્જન છાંટવાની કે જેની કિંમત ટેન્ડરના 3.5% જેટલી માતબર રકમ હોવા છતાં કોન્ટ્રાક્ટરશ્રી ત્યાં એ ઇમલ્જન છાંટતા ન હતા.
અને જ્યારે અમે વાઘેલા સાહેબને બતાવ્યું તો વાઘેલા સાહેબે એમની ફરજ પ્રત્યે બિલકુલ બેકાળજી દાખવી અને સહેજ પણ એક બી શબ્દ કોન્ટ્રાક્ટરને કહ્યા વગર એવો ત્યાંથી અમારે અમના સેમ્પલ ભરાઈને ત્યાંથી નીકળી ગયેલા. પછી એમને અમે જ્યારે વધારે ઉગ્ર રજૂઆત કરી ત્યારે ખાલી એમણે એક નોટિસ આપી છે. એ નોટિસ પણ મારા પાસે છે કે ભાઈ કોન્ટ્રાક્ટર ઇમર્જન અમુક અમુક જગ્યાએ છાંટતો નથી. અને એવી એ પછી આટલી બધી ગેરરીતિ થઈ અને અમે ચીફ ઓફિસર સાહેબને પૂછ્યું, એનો કોઈ જવાબ ના આવ્યો. એટલે અમે આરટીઆઈ હેઠળ આ યોજનાની બીજી 6 સોસાયટીઓની માહિતી માગી, જેમાં અમને ખૂબ ગેરરીતિ થઈ હોય એવું લાગ્યું. એટલે અમે એક આ પત્રિકા પણ ફેરવી છે. નડિયાદની પબ્લિકને સારામાં સારા રોડ મળશે અને જે ભાજપ સરકાર દ્વારા અહીં આગળ લાખો અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે, પંકજભાઈ દેસાઈ જે ગ્રાન્ટ લાવવા માટે અથાગ પ્રયત્નો કરે છે તેનો સદુપયોગ થશે અને નડિયાદના રહીશોને ખૂબ સારા અને ખૂબ સારી ગુણવત્તાવાળા રોડ મળશે એવો અમારો આ એક પ્રયાસ છે. જો આ મહાનુભાવો તાત્કાલિક તપાસ કરે તો આમાં ખૂબ મોટું કૌભાંડ બહાર આવી શકે એમ છે અને એના પૂરતા પુરાવા જ અમારી પાસે છે. એ હું આજે પણ ચીફ ઓફિસરને બતાવું છું, પણ એ કોઈ વસ્તુનું એક્શન લેતા નહીં. આમાં અમારા ચીફ એન્જિનિયર શ્રી કેતનભાઈના ખૂબ મોટા એ છે અને એ ટેન્ડરોમાં, ટેન્ડરના એસ્ટિમેટો બનાવવામાં, દરેક વસ્તુમાં એટલા બધા ગોટાળા કરે છે કે જે અને એ બધું હું હાલ તમને આ મુદ્દા સર બતાવીશ કે ભાઈ ક્યાં ક્યાં આટલી ભૂલો છે અને કેમ એના પૈસા પણ ચૂકવાઈ ગયા છે, એ હું તમને મુદ્દા વાઇઝ બતાવું છું. એક તમે મુદ્દો જોઈ લો, એક નંબરનો મુદ્દો છે મારો કે ટેન્ડર આપવામાં પહેલી ગેરરીતિ થઈ છે. આમાં આ પેકેજ 4માં વિપુલભાઈ કરીને એક 4 જણાએ ભરેલું ટેન્ડર, એક મિલન કન્સ્ટ્રક્શન, પીસી પટેલ, પછી માનસી કન્સ્ટ્રક્શન અને વિપુલભાઈ પટેલ. હવે આ મિલન કન્સ્ટ્રક્શન અને પીસી પટેલ બેનું ટેન્ડર એમ કે માન્ય છે અને માનસી કન્સ્ટ્રક્શનવાળાએ લખીને આપ્યું છે કે ભાઈ મારે આ ટેન્ડરમાં ભાગ નથી લેવો. પણ વિપુલભાઈ પટેલ જે છે એ એમણે ઓનલાઈન ટેન્ડરમાં મૂકવા પડતા તમામ ડોક્યુમેન્ટ મૂક્યા હતા, જે આરએનબી વિભાગને ટૂંકમાં સર્વ લાગુ પડતા એવા તમામ. પણ કેતનભાઈ સાહેબે એને એવું કહ્યું હતું કે ભાઈ તમે આજે બપોર સુધીમાં મને ઈમેલ દ્વારા તમારો પ્લાન્ટ ક્યાં આવેલો છે એની વિગત આપો, અને એ વિગત નહીં મળે અને એવી વિગત નથી મળતી એમ કરીને એમણે એનું ટેન્ડર રદ કર્યું છે, જે બિલકુલ ગેરવ્યાજબી છે. જે ટેન્ડર રદ કર્યું છે એ ટેન્ડર 15% બિલો હતું અને આ કેતનભાઈ સાહેબે એવું સ્પષ્ટ દેખાય છે કે બે જ એજન્સીઓને કામ આપવા માટે કે જે મૂળ અંદાજ જેટલી છે, એટલે નગરપાલિકાને 15% જેટલી આવવાની મૂળ ટેન્ડરની રકમના 15% એટલે ઘણી લાખો રૂપિયામાં આ રકમ થવા જાય છે. એ એમણે આ રીતે ટેન્ડરમાં ગેરરીતિ કરી હોય એવું સ્પષ્ટ દેખાય છે. એનો કેતનભાઈ સાહેબનો રિપોર્ટ મારા પાસે છે, આ દેખાય છે તમને કે એમણે વિપુલ પટેલને ખાલી 2 કલાકનો સમય આપેલો અને એમણે એવું કહેલું કે 2 કલાકની અંદર તમે ઈમેલ દ્વારા અમને પ્લાન્ટનું એમ કે લોકેશન જણાવો, જે તદ્દન ગેરવ્યાજબી છે. અને આ કોઈ આવી રીતે કોઈ પ્લાન્ટનું લોકેશન કદાચ મંગાવતા નથી, અને જો મંગાવતા હોય તો એને 2-3 દિવસનો સમય આપવો જોઈતો હતો, અને જો એ ખોટો હતો તો પછી એના પાસે પ્લાન્ટનું લોકેશન મંગાવી શું કરવા? તમે એમનામ સીધું મંગાવી દો અને એમનામ મૂકી દેવું હતું ને.
દોરતા
અમે કારોબારીના સભ્ય છીએ. આ ટેન્ડરોમાં અમે એ બાબતે પણ ચીફ ઓફિસર સાહેબને એક રિપોર્ટ લખીને આપ્યો છે કે ચીફ ઓફિસર સાહેબ એમને 15/7/2016 લખ્યું છે કે ભાઈ સવિનય સાથે જણાવવાનું કે અમે કારોબારી સભ્યમાં રહીએ છીએ, કારોબારી સભ્ય છીએ, તો જ્યારે કારોબારી સભ્ય છીએ ત્યારે અમને કઈ કમિટીના જ્યારે બી એજન્ડા મળે તો એની સાથે એનું પ્રોસિડિંગ મળવું જોઈએ, એને જે જે મુદ્દાઓ થવાના હોય એની વિગતવાર ચર્ચા થવી જોઈએ, પણ એવી કોઈ ચર્ચા થતી નથી ટૂંકમાં સરવાળે, અને અમને એવા કોઈ પ્રોસિડિંગ મળતા નહીં. એ માટે પણ હજુ ના હું કારોબારીમાં જાઉં છું, પણ હું સ્પષ્ટ એવું કહું છું કે ભાઈ ચેરમેન સ્થાનેથી થતું અને પ્રોસિડિંગ ક્યારેય હું મંજૂર કરતો નથી, પણ એ લોકો દર વખત મારું સર્વાનુમતે લખી દે છે. એ બાબતે મેં ચીફ ઓફિસર સાહેબને પત્ર લખી અને 21/6/2017 પત્ર લખ્યો છે અને એમણે એવું સ્પષ્ટ કહ્યું છે કે કોઈ બી ચેરમેન સ્થાનેથી થતા કોઈ બી ઠરાવમાં મારી સંમતિ નથી, અને આગળ પણ આવી રીતે હું એ લગભગ
તો મંજૂર કેવી રીતે થાય?
2015/7 એ જ હું એમને એવું કહું છું કે ભાઈ આ સર્વાનુમતે મેં ક્યારેય ચેરમેન સ્થાનેથી કોઈ બી ઠરાવ ન, કારણ કે ચેરમેન સ્થાનેથી અગાઉ મેં સંજયભાઈ દેસાઈ હતા એ વખતે આવું પ્રશ્ન ઉઠાવેલો કે ભાઈ ચેરમેન સ્થાનેથી નગરપાલિકાના અધિનિયમમાં નિયમ છે ખરો? એ વખતે એ સોની સાહેબ ચીફ ઓફિસર હતા ને એમણે તમામ ચેરમેન સ્થાનેથી થતા ઠરાવો કરવાનું બંધ કરેલું હતું. આ બાબતનો પત્ર મેં આ ચીફ ઓફિસર બધું પાસ થાય છે, બિલકુલ પાસ થાય છે, અને એમાં મારી સંમતિ નહીં હોય છતાં સંમતિ દર્શાવવામાં આવે છે મારી.
એટલે તમારા વિરોધ વચ્ચે ટૂંકમાં બધું પાસ થઈ જાય એવું થયું ને? એટલે આ જે પત્રિકા તમે જે બહાર પાડી છે, એટલે નડિયાદમાં જે બનતા રોડો છે એમાં ભ્રષ્ટાચાર 100% થાય છે એ વાત નક્કી.
એના દરેક પુરાવા હું એના પરથી તમને જ, આ પહેલો પુરાવો છે મારો કે 2 જ કલાકનો ટૂંકમાં સરવાળે એમણે ટાઈમ આપ્યો છે, અને આવી રીતે કોઈને જો એણે પ્લાન્ટનું લોકેશન નહોતું અને તમારા જો નિયમમાં આવતું હતું તેને તમે ફોન શું કરવા કર્યો, તમે કેમ કાઢી ના નાખ્યું? એમ
એટલે તંત્ર કોન્ટ્રાક્ટરની મિલીભગત છે એવું ખરું?
તંત્રના ચીફ ઓફિસરનું, ચીફ એન્જિનિયરનું ફૂલ ટૂંકમાં સરવાળે એમાં મિલીભગત છે, એમાં કોઈ બેમત નથી. બીજો પુરાવો એના એસ્ટિમેટ બનાવવાનો, અને આ તો કેટલું બધું ટૂંકમાં સરવાળે ભ્રષ્ટાચાર છે એની કોઈ હદ નથી. આ એસ્ટિમેટ
કેટલા કરોડનો લાગે ભ્રષ્ટાચાર?
કરોડોમાં નહીં, આ જે ટેન્ડર થતું હોય એના ટકાવારીમાં કેટલા રે. હવે આ બીજું આ જે છે ને, આ અમારી મેજરમેન્ટ શીટ છે આવી, આ એમાં 15 સેન્ટીમીટર એટલે કે ભાઈ જે ખાડો ખોદવાનો છે એ 15, એની સાઈઝ છે 15 સેન્ટીમીટર, અને એની અંદર પૂરણ કરવા માટે એ લોકોએ 10 સેન્ટીમીટર વેટમિક્સનું પૂરણ બતાવ્યું છે અને 10 સેન્ટીમીટર પેલા એનું આ મેટલનું પુરાણ બતાવે, પણ 15 સેન્ટીમીટરના ખાડાની અંદર 20 સેન્ટીમીટરનું પુરાણ કેવી રીતે થાય?
હમ હમ હમ
એટલે આ મુદ્દાના આધારે 25% રકમ એ લોકો ટૂંકમાં મફતમાં કે કોન્ટ્રાક્ટર ખાડો ખોદે છે 6 ઇંચનો અને એની અંદર 8 ઇંચનો માલના પૈસા લે છે. એ આ અમારા મેજરમેન્ટ શીટમાં અમારા એન્જિનિયર સાહેબે એમની ચાલાકીપૂર્વક પેલા કોન્ટ્રાક્ટરને ફાયદો થાય એવી રીતે બધા.
બરાબર.
હવે મેં એમને જ્યારે રજૂઆત કરી એનો કોઈ લેખિત કે મૌખિક જવાબ એમણે મને આપેલ નથી. રોડ ચકાસણી કમિટીમાં હું છું નહીં અને જેમની ફરજ, હું જે કમિટીમાં હોઉં અને હું મને જે લાગતું હોય મારા વોર્ડ પ્રત્યેની જે ફરજો છે એ હું સંપૂર્ણ અદા કરવા. અને આ તો આ જે વસ્તુ છે એ તો બિલકુલ કે ભાઈ 15 સેન્ટીમીટરના ખાડાની અંદર 20 સેન્ટીમીટર માલ કેવી રીતે સમાય? અને એમણે બિલ પાછું 15 સેન્ટીમીટરના ખાડાનું જ આપ્યું છે, 6 ઇંચની ખોદાણનું 6 ઇંચનું બિલ આપ્યું છે અને 20 ઇંચમાં માલ, અરે 20 સેન્ટીમીટરમાં માલ ભર્યો એનું બિલ આપ્યું છે.
હજી પણ ઘણા આક્ષેપો વિજયભાઈ દ્વારા કરવામાં આવ્યા છે, જે આક્ષેપો જોઈશું આવતા અંકે.